Good evening all of you guys, કેમ છો બધા? જણાવશો મને એક વખત. મારો ઓડિયો વિડીયો બંને ક્લિયર છે કે નહીં? ફર્સ્ટ ઓફ ઓલ એક વખત કમેન્ટ કરી દેશો. ચલો, એન્ડ I hope કે ભાઈ બધાને અવાજ છે ક્લિયરલી આવી રહ્યો હશે. તેની સાથે સાથે આપ સૌ વિદ્યાર્થી મિત્રો લેક્ચરને એક વખત શેર કરી દેશો તમારા મિત્ર સર્કલની અંદર કે જ્યાંથી આપણે આગળ છીએ વધી શકીએ. ડન છે? ચલો, પિયુષ ચૌધરીભાઈ કહી રહ્યા છે કે સર ન્યૂ બેચ લઈને આવશો? સો ડેફિનેટલી આપણે ન્યૂ બેચ છે મિત્રો તમારા માટે લઈને આવી રહ્યા છે, એના માટે કહેવું નહીં પડે. જેમ લાસ્ટ ટાઈમ આપણે જેમ બુકબર્ડની અંદર જે વસ્તુઓ કરી હતી એ સેમ એઝ વસ્તુઓ મિત્રો આપ જે આપણે કરવાના છીએ કે જ્યાં આપણે દરેક વસ્તુની ચર્ચા છે કરશું. નવી બેચ છે તેના વિશેની માહિતી છે એ પણ તમને આપવામાં આવશે. પરંતુ આ દરેકની પહેલાં આપણે ચર્ચા કરવી છે કે જે ભાઈ આ વેકેન્સી આવી છે ચારસો છવ્વીસ, કેટલી છે સાહેબ? ફોર ટ્વેન્ટી સિક્સ આજે વેકેન્સી આવી છે. હિસાબનીશ, પેટા હિસાબનીશ, ઓડિટર, સબ ઓડિટર, લાયકાત, પગાર ધોરણ, પરીક્ષા પદ્ધતિ કે ભાઈ એનો અભ્યાસક્રમ શું છે, તેની સાથે સાથે સાહેબ ફોર્મ ક્યારથી ભરાશે અને કોણ ભરી શકે. સૌથી મોટો અને મહત્વનો પ્રશ્ન કે સર કોણ ભરી શકે એના વિશેની ચર્ચા કરવી છે. તો સાહેબ જાહેરાત ક્રમાંક છે આપણી પાસે ત્રણસો છાસઠ ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસની જાહેરાત છે કે જે આવેલી છે હિસાબનીશ, પેટા હિસાબનીશ, ઓડિટર એન્ડ સબ ઓડિટર માટે. કેટલી જગ્યાઓ છે? તો સાહેબ ચારસો ને છવ્વીસ જગ્યાઓ છે. ક્યાં ભરી શકાય? તો સાહેબ GSSSB ની જે આપણી ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આપણે ભરી શકીએ છીએ. ડન છે? ચલો હવે વાતચીત કરવી છે કે ભાઈ પેટા હિસાબનીશ સબ ઓડિટર કે જે નાણાં મંત્રાલય અંતર્ગત છે, રાઈટ? ત્રણસો એકવીસ જગ્યાઓ હિસાબનીશ, ઓડિટર, પેટા તિજોરી અધિકારી અને અધિક્ષક માટેની છે. સોરી એકસો પાંચ જગ્યાઓ, જ્યારે કે પેટા હિસાબનીશ અને સબ ઓડિટર માટે ત્રણસો એકવીસ જગ્યાઓ છે. તો ઇન શોર્ટ ત્રણસો એકવીસ જગ્યાઓ, કેટલા પગાર સાહેબ? છવ્વીસ હજાર પગાર જેટલો જોવા માટે મળશે. જ્યારે કે બીજી એકસો ને પાંચ જગ્યાઓ કે જેને આપણે પેટા તિજોરી અધિકારી, હિસાબનીશ કે ઓડિટર કહેવાય છે, કે જેના માટેનું પગાર ધોરણ શાયદ શાયદ ઓગણપચાસ હજાર કે પછી ઓગણપચાસ હજાર પાંચસોનો પાંચ વર્ષ માટેનો ફિક્સ પે જોવા માટે મળવાનો છે. તો ઇન શોર્ટ આપણા માટે જે કામની વસ્તુ છે શું છે સાહેબ? પગાર ધોરણ કોનો કેટલો છે? ત્રણસો એકવીસ જગ્યા પેટા હિસાબનીશ અને સબ ઓડિટર માટે કે જ્યાં પગાર ધોરણ છે છવ્વીસ હજાર, જ્યારે કે એકસો પાંચ જગ્યા ઓડિટર, અકાઉન્ટન્ટ એન્ડ પેટા તિજોરી અધિકારી માટે કે જ્યાં એકસો પાંચ જગ્યાઓ છે અને ઓગણપચાસ હજાર કે ઓગણપચાસ પાંચસોનો પગાર રહેશે. ફોર્મ ક્યારથી ભરાશે? તો ભાઈ સત્તર નવેમ્બરથી ફોર્મ ભરાવાના શરૂઆત થશે. ક્યારથી ભાઈ? સત્તર નવેમ્બર વર્ષ બે હજાર પચીસથી. અને એમાં પણ જો મિત્રો તમને લોકોને પૂછવામાં આવે કે સાહેબ સમયગાળો શું રહેશે? તો ભાઈ બે વાગ્યાથી ફોર્મ ભરાશે, તારીખ ત્રીસ અગિયાર સુધી રહેશે, એટલે કે ત્રીસ નવેમ્બર સુધી રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફોર્મ છે કે જે મિત્રો આપણે ભરી શકશું. રાઈટ? ચલો ડન છે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત ઉમેદવારે પ્રથમથી વાંચવાની રહેશે. દરેક વસ્તુઓ છે. ચલો, આ ઉપરાંત બુકબર્ડને ભાઈ ફોલો કરતા રહેશો, ઇન્સ્ટાગ્રામ હોય, ટેલિગ્રામ ચેનલ હોય કે પછી ફેસબુક હોય કે યુટ્યુબ હોય. જેમ ઓફિશિયલી ત્રણસો એકવીસ જગ્યાઓ છે શાના માટેની? તો સાહેબ પેટા હિસાબનીશ સબ ઓડિટર માટેની છે. હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી માટે એકસો ને પાંચ જેટલી જગ્યાઓ છે જોવા માટે મળી છે. ટોટલ છે ચારસો ને છવ્વીસ જગ્યાઓ છે કે જે બાયફર્કેશન છે કે જે મિત્રો અહીંયા આપણને આપવામાં આવ્યું છે. વધીએ છીએ આગળ, દરેક વસ્તુઓ છે કે જે અહીંયાથી આપવામાં આવેલી છે. ચાલો, આ ઉપરાંત જે લોકો ફિઝિકલ હેન્ડીકેપ છે કે પછી ભાઈ એ દરેક વસ્તુ એના માટેની છે તે વિદ્યાર્થીઓ છે એક વખત જોઈ લેશો. એના પછીની વાતચીત કરીએ સાહેબ વય મર્યાદા કેટલી રહેશે, એજ લિમિટેશન્સ કેટલી? તો ભાઈ યાદ રાખશો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારી એજ છે એ વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને ભાઈ પાંત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. કોઈના પ્રશ્ન થાય સાહેબ અમે લોકો રિઝર્વ કેટેગરીમાં આવીએ છીએ તો તો ભાઈ તમને લોકોને આપવામાં આવેલી છે છૂટછાટ. બાકી જનરલ કેટેગરીમાં છો તો ભાઈ વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. ચલો, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની છૂટ છે એટલે મહત્તમ ચાલીસ વર્ષ રહેશે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પણ પાંચ વર્ષ, ચાલીસ વર્ષ. અનામત કેટેગરીના જે મહિલા ઉમેદવારો છે તેમને ભાઈ દસ વર્ષનો બેનિફિટ આપવામાં આવે છે એટલે કે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા. દિવ્યાંગ વ્યક્તિઓ છે પિસ્તાલીસ વર્ષ. આ વગેરે વસ્તુઓ છે કે જે કેટેગરી છે કે જે આપણને આપવામાં આવેલી છે કે જેની અંદર આપણે વધારે પડવાની રિક્વાયરમેન્ટ નથી. ડન છે. ચાલો, પગાર ધોરણ શું રહેશે? તો ભાઈ હાલ જ પગાર ધોરણની ચર્ચા કરી સાહેબ. વર્ગ ત્રણ માટે પેટા હિસાબનીશ સબ ઓડિટર માટે છવ્વીસ હજારનો પગાર છે, લેવલ ચારનો ગ્રેડ પે જોવા માટે મળશે. જ્યારે કે હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી માટે ઓગણપચાસ હજાર છસો, ભાઈ જેટલો કીધો તો એનાથી સો રૂપિયા વધારે જ છે, તો ઓગણપચાસ હજાર છસો લેવલ સાત અને પાંચ વર્ષ માટે ભાઈ ફિક્સ પે રહેશે. કેટલો? ઓગણપચાસ છસો. એટલે એના પછી છે જે પણ ફૂલ પગાર ચાલુ થશે તમારો. હવે પ્રશ્ન થાય કે સાહેબ કોણ ભરી શકે ફોર્મ? શું છે ભાઈ કે સાહેબ પ્રશ્ન એવો છે કે ફોર્મ કોણ ભરી શકે? તો ભાઈ સિમ્પલ હું તમને કહું છું ભાઈ તમે બીકોમ કર્યું છે ભરી શકો છો. તમે લોકોએ બીએસસી કર્યું છે વિથ સ્ટેટિસ્ટિક્સ અધરવાઇઝ મેથેમેટિક્સ સબ્જેક્ટથી તો પણ ભાઈ તમે ભરી શકો છો. સાહેબ બીબીએ કર્યું હોય તો ભાઈ તો બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એ ભરી શકે. તો સાહેબ બીસીએ કર્યું તો બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, તો ભાઈ તમે બી ભરી શકશો આની અંદરથી, રાઈટ? એના પછી બેચલર ઓફ આર્ટ્સ, સાહેબ બીએ કર્યું હોય તો, પરંતુ બીએ કયો સબ્જેક્ટ હોવો જોઈએ ભાઈ તમારો? ઇકોનોમિક્સ હોવો જોઈએ, મેથેમેટિક્સ સબ્જેક્ટ હોવો જોઈએ, અધરવાઇઝ સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટ છે કે જે મિત્રો હોવો જોઈએ. ડન છે. આ ઉપરાંત અહીંયા એક બીજો એક પ્રશ્ન આવે છે કે સર અમે લોકો જો ફાઇનલ યરમાં હોઈએ તો, શું સર, અમે લોકો ફાઇનલ યરમાં છીએ તો શું અમે ફોર્મ ભરી શકીએ? તો જવાબ છે હા. જો તમે મિત્રો ફાઇનલ યરમાં છો તો તમે ફોર્મ ભરી શકો છો, provided that a candidate who has appeared at a degree examination, the passing of which would render him educationally qualified for the preliminary examination, but the result of the such examination is not declared. તમારું ભાઈ જો રિઝલ્ટ છે ડિક્લેર થયું ન હોય તોની વસ્તુ છે. Till the last date of filing the application form as also the candidate who intend to appear such qualifying examinations is also eligible for admission to the preliminary examination. ભાઈ, તમે ફાઇનલ યરમાં છો, તમારી પરીક્ષા છે લેવાઈ ગઈ છે. ખાસ સમજજો, પરીક્ષા છે એ ઓલરેડી લેવાઈ ચૂકી છે. Your exam your exam is already held, right? તમારી પરીક્ષા છે ઓલરેડી લેવાઈ ગઈ છે, રિઝલ્ટ આવ્યું નથી, તો તમે ભાઈ પ્રિલિમિનરી એક્ઝામિનેશન એટલે પ્રાથમિક પરીક્ષામાં તમે આવી શકો છો. સાહેબ, મુખ્ય પરીક્ષા? તો ભાઈ મુખ્ય પરીક્ષાની અંદર ભાઈ તમારું આ કમ્પ્લીટ થયેલું હોવું જોઈએ. ડન છે? મુખ્ય પરીક્ષા જ્યારે ફોર્મ ભરવાના ચાલુ થાય ત્યારે તમારી પાસે ભાઈ જે તમારી ડિગ્રી છે એ કમ્પ્લીટ થયેલી હોવી જોઈએ. ભાઈ કે ફાઇનલ યરમાં છો, પરીક્ષા આપી દીધી છે અને રિઝલ્ટ પેન્ડિંગ છે તો તમે ભરી શકો છો. ડન છે? આ ઉપરાંત ભાઈ બીએસસી સીએ, એમએસસી સીએ જે કરે છે એ લોકો ભાઈ એમના વસ્તુ છે કે જે લાગુ પડવાની નથી. ડન છે? All candidate who are declared the qualified by the board appearing in the mains examination shall be required to produce proof of passing required examination also with the application for the main examination, provided that a candidate who fails to produce proof of passing the required examination shall not be eligible for admission to main examination. એટલે ભાઈ તમે લોકોએ જે પાસ કર્યું છે, શું પાસ કર્યું છે પ્રિલિમિનરી, તેનો ભાઈ પ્રૂફ છે તમારી પાસે હોવો જોઈએ. ધેન આફ્ટર તમે મેન્સ માટે અપિયર થઈ શકશો. આ ઉપરાંત અનુસૂચિત જાતિ, જનજાતિ વગેરે માટે છે કે જે રેગ્યુલર જે વસ્તુઓ થતી હોય છે, જે છૂટછાટ વગેરે છે, એ જ વસ્તુ અહીં આપવામાં આવેલી છે. આ ઉપરાંત ભાઈ નોન ક્રિમિનલ જે છે એસસીબીસીના વિદ્યાર્થીઓ માટે, તો ભાઈ તમારી પાસે તારીખ એક એપ્રિલ, પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈને ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારું નોન ક્રિમિનલ છે એ નીકળેલું હોવું જોઈએ. તમને લોકોને ખબર હોવી જોઈએ ભાઈ, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એ ત્રણ વર્ષ માટે માન્ય રહે છે, પરંતુ કયા ત્રણ વર્ષ? તો સાહેબ ફાઇનાન્શિયલ યર, એટલે કે સાહેબ ત્રણ નાણાકીય વર્ષ માટે એ વેલિડ ગણાય છે. That's why. Done છે? આ ઉપરાંત એસસીબીસીનું સર્ટિફિકેટ છે, તારીખ એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ દરમિયાનમાં કેન્દ્ર સરકારી નોકરીઓમાં અનામત માટે એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ચલો, ડન છે. હવે ઈડબ્લ્યુએસ ના વિદ્યાર્થીઓ માટે, ઇકોનોમિકલ વીકર સેક્શન્સ જે વિદ્યાર્થીઓ છે તેમના માટે ભાઈ શું છે? તો સાહેબ એમને પણ પહેલી સોરી પહેલી ડિસેમ્બર બે હજાર બાવીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતનો લાભ લેવા માટે ઇન્કમ એન્ડ અસેટ સર્ટિફિકેટ છે એ ભાઈ રજૂ કરવાનું રહેશે. તો તમારું જે ઇન્કમ સર્ટિફિકેટ છે એ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીનું હોવું જોઈએ. ડન છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ ભાઈ ખાતાકીય PSI તમારા આજુબાજુના વિદ્યાર્થી મિત્રો હોય કે ભાઈ વિદ્યાર્થી મિત્રો તો નહીં હોય પરંતુ તમારા અંકલ વગેરે હશે, તમારા ફાધર વગેરે જે લોકો હશે કે જે લોકો PSI મોડ ટુની તૈયારી કરી રહ્યા છે, તો તેના માટે book Bird દ્વારા ભાઈ આયોજન કરવામાં આવ્યું છે મોક ટેસ્ટનું, તો અચૂકથી તે લોકોને જાણ કરશો. આ ઉપરાંત book Bird એપ્લિકેશન છે ભાઈ, ત્યાં ડાઉનલોડ કરો, વધારે માહિતીઓ છે ત્યાં તમને મળતી રહેશે. દિવ્યાંગ ઉમેદવારો માટેની વાતચીત કરવામાં આવેલી છે, તો ભાઈ આ લોકોને દસ વર્ષની ઉપલી મર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલ્સમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગત છે મિત્રો ખાસ દર્શાવવાની રહેશે. રાઈટ, ચાલો વધીએ છીએ માજી સૈનિકો માટે. તો ભાઈ માજી સૈનિકો માટે નિયમો અનુસાર કેટલી ભાઈ તો સાહેબ દસ ટકા જેટલી જગ્યા છે કે જે મિત્રો શું કરવામાં આવેલી છે, અનામત રાખવામાં આવે છે. આ ઉપરાંત માજી સૈનિકો માટે એક બીજો મહત્વનો પોઈન્ટ, ભાઈ માજી સૈનિક તરીકે એક વર્ષની અંદર જો તમે નિવૃત્ત થનાર હો તો તેવા માજી સૈનિક ઉમેદવાર નિવૃત્તિનું એક વર્ષ બાકી હોય તો પણ ભાઈ ઉમેદવારી છે નોંધાવી શકશે. શું કહે છે, ખાસ ધ્યાન રાખશો, માજી સૈનિકો માટે દસ ટકા રિઝર્વ છે. આ ઉપરાંત જો તમે આવતા વર્ષે શું થનાર છો, એક વર્ષની જો તમે રિટાયર્ડ થવાના છો તેમ છતાં પણ તમે અહીંયા ઉમેદવારી છે નોંધાવી શકશો. આ ઉપરાંત વિધવા ઉમેદવારો માટે તો ભાઈ પરીક્ષામાં મેળવેલા કુલ ગુણ નોર્મલાઇઝ ગુણના મેરિટ્સના આધારે મેળવેલા ગુણના પાંચ ટકા ગુણને આધારે ઉમેરી આપવામાં આવશે. પ્રશ્ન આવે કે સાહેબ પરીક્ષા કયા ફોર્મેટમાં હશે, કે ભાઈ ઓફલાઈન છે કે સીબીઆરટી છે, તો ભાઈ અત્યાર સુધી એ વસ્તુ છે કે જે ડિક્લેર કરવામાં આવી નથી. લખ્યું છે M C Q M R oblique computer base response test. ચાલો ડન છે. માન્ય રમત ગમતમાં જો ભાઈ તમારે વધારે પડતા ગુણ છે જો તમારે લેવાના હોય તો ભાઈ પાંચ ટકા ગુણ છે ઉમેરી આપવામાં આવશે. શાના માટે? તો સાહેબ માન્ય રમત ગમત માટે, કે જેની અંદર અલગ અલગ વસ્તુ છે, basketball, badminton, cricket, football, hockey વગેરે જેવી વસ્તુઓ છે કે જ્યાં તમે રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી કે અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે M C Q in the computer response based ટેસ્ટની અંદર પાંચ ટકા ગુણ છે ઉમેરવામાં આવશે. ડન છે. ચાલો, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને અન્ય લાયકાત નિર્ધારિત તારીખ જે નોન ક્રિમિનલ માટે ત્રીસ અગિયાર બે હજાર પચીસ સ્થિતિને ધ્યાનમાં લેવાનું રહેશે. કોમ્પ્યુટરની જાણકારી તો ભાઈ અહીંયા એક ખાસ વસ્તુ કહેવામાં આવેલી છે, કાં તો ભાઈ તમારી પાસે ધોરણ દસમાં એક વિષય હોવો જોઈએ કોમ્પ્યુટર, કાં ધોરણ બારમાં હોવો જોઈએ, કાં તો ભાઈ માન્ય કોઈ પણ યુનિવર્સિટી હોય કે કોઈ પણ સંસ્થા હોય ત્યાંથી બેઝિક નોલેજ ધરાવતું કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ તમારી પાસે ભાઈ હોવું જરૂરી છે. અને આ સર્ટિફિકેટ ક્યારે રજૂ કરવાનું છે? તો ભાઈ જ્યારે સાહેબ આપણે ડીવી માટે જઈએ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, ત્યારે તમારે આ સર્ટિફિકેટ ખાસ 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 લઈને જવાનું રહેશે. ડન છે? તો એના પહેલાં ભાઈ કઢાવી લેવું. અરજી કરવાની રીત તો ભાઈ સત્તર નવેમ્બર બે હજાર પચીસથી બે વાગ્યાથી ભાઈ ચાલુ થશે, ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી છે. આ દરેક વસ્તુ છે કે જે મિત્રો થવાની છે. ઓનલાઈન અરજી છે મિત્રો જે તમારે કરવાની રહેશે. ઉમેદવાર અરજીપત્રક ભરવા માટે ઓજસ વેબસાઇટ છે, એના પર જવાનું છે. અહીંયા આખી ડિટેલ્સ છે કે જે આપવામાં આવેલી છે. ટેટ વન વિદ્યા સહાયક રેકોર્ડેડ બેચ છે તેવા વિદ્યાર્થીઓ માટેની છે ભાઈ, તો એ વિદ્યાર્થીઓ એક વખત ખાસ જોઈ લેશો. ડન છે. એના પછી ફોટોગ્રાફ્સ વગેરે અપલોડ કરવાના રહેશે. ફોટોગ્રાફનું માપ આપવામાં આવેલું છે, પંદર કેબીથી ભાઈ વધારે ન હોવું જોઈએ. જેપીજી ફોર્મેટની અંદર તમારો ફોટો એન્ડ સિગ્નેચર છે બંને મિત્રો જે હોવા જોઈશે. આ ઉપરાંત અરજીમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો ભાઈ વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો હોવો જોઈએ, તેમજ ફોટો પડાવવાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. આ તારીખ અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ પહેલાંની હોવી જોઈએ નહીં, ખાસ ધ્યાન રાખશો. અને ફોટોગ્રાફની ચારથી પાંચ કોપીઓ ભાઈ કઢાવી રાખવી, જેથી જુદા જુદા તબક્કે ફોટોગ્રાફ રજૂ થશે તો ફાળવણી નિમણૂકમાં બાદ આવી શકશે, જેની જવાબદારી ઉમેદવારની ભાઈ પોતાની રહેશે. તો યાદ રાખશો સર, જ્યારે બી ભાઈ આપણે જે ફોટો અપલોડ કરી રહ્યા છે એ ફોટોના નીચે એક ડેટ આવી જોઈએ. એ ડેટ ક્યારથી હોવી જોઈએ? તો ભાઈ જ્યારથી તમારી એક્ઝામ ડેટ છે એના એક વર્ષ પહેલાં સુધી રહેશે, તો ભાઈ માન્ય રહેશે એક વર્ષ સુધી. અને આવા ફોટોઝની ચારથી પાંચ જેટલી કોપીઝ છે કે જે મિત્રો તમારે રાખવાની રહેશે, કે જે તમારા ફાઇનલ ડીવી ટાઈમથી લઈને તમારા અપોઇન્ટમેન્ટ ટાઈમ સુધી બધાની અંદર શું રહેશે ભાઈ? તો સાહેબ એ વેલિડ રહેશે, એક વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. કન્ફર્મ એપ્લિકેશન વગેરે છે, પ્રિન્ટ એપ્લિકેશન છે કે જે ભાઈ કરી લેશો. નિયત ફીસ, સાહેબ ફીસ કેટલી ભરવાની છે? તો ભાઈ યાદ રાખશો, પરીક્ષા ફી પ્રાથમિક પરીક્ષા માટે રૂપિયા પાંચસો છે બિન અનામત વર્ગ માટે, અનામત વર્ગો માટે સાહેબ રૂપિયા ચારસો છે. સાથે ને સાથે મુખ્ય પરીક્ષાની વાતચીત કરવામાં આવે તો બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે રૂપિયા છસો છે, જ્યારે કે અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે પાંચસો રૂપિયા છે કે જે રાખવામાં આવેલી છે. This fees, the fees paid shall be refunded to those candidates who appear for the examination. ભાઈ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થશે તે તમામ વિદ્યાર્થીઓને સાહેબ પૈસા છે પાછા આપી દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે. It's called સાહેબ ફીસ છે ટોટલી રિફંડેબલ છે. આ ઉપરાંત તમારા વિદ્યાર્થીઓ માટે live batch T A T higher secondary commerce નામાના મૂળ તત્વો વાણિજ્ય વ્યવસ્થાને સંચાલન લઈને આવી રહ્યા છે. પ્રી પ્લસ મેન્સની સંપૂર્ણ તૈયારી કરશું, કમિંગ સૂન, વેરી સૂન છે. Accountant, auditor, sub accountant, sub auditor જે વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે સાહેબ નવી બેચ છે કે જે આપણે લાવવાની છે, તો એના માટે થઈને પણ આપણે એક નવી બેચ છે કે જે મિત્રો અહીંયાથી આપણે લાવવા માટે જઈ રહ્યા છીએ. ચાલો, ડન છે? જણાવશો. એક્ઝામ સેન્ટર ક્યાં ક્યાં છે? તો ભાઈ અત્યાર સુધી એક્ઝામના સેન્ટર કયા રહેશે, શું રહેશે એ છે ભાઈ નક્કી કરવામાં આવેલું નથી અત્યાર સુધી. ડન છે આટલી વસ્તુ? ચલો જણાવશો બીજું કંઈ? લેટ ફીસ છે ભાઈ સ્વીકાર કરવામાં આવશે નહીં કોઈ પણ સંજોગોમાં વગેરે વસ્તુઓ છે કે જે આપવામાં આવેલી છે. પરીક્ષા પદ્ધતિ મિત્રો કઈ રહેશે? તો ભાઈ યાદ રાખશો, તમારી મિત્રો જે પરીક્ષા પદ્ધતિ જે રહેવાની છે એ કાં ઓએમઆર બેઝ રહેશે કાં તો ભાઈ સીબીઆરટી કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટના આધારે તમને લોકોને આ વસ્તુ છે કે જે મિત્રો અહીંયાથી જોવા માટે મળશે. ડન છે? અને બીજા તબક્કાની પરીક્ષા છે તો ભાઈ ઓફલાઈન ઓલરેડી રહેવાની છે. જેમ કે ગયા વખતે હું તમને વાત કરું તો ગયા વખતે તમારી જે પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે એ સીબીઆરટી મોડ ઉપર મિત્રો લેવામાં આવી હતી અને જ્યારે મુખ્ય પરીક્ષા છે એ ઓફલાઈન મોડ ઉપર હતી. ડન છે? રાજ્ય સરકારની ભરતી માટે પરીક્ષા નિયમો સંદર્ભમાં પ્રિલિમિનરી એક્ઝામિનેશન ભાગ એક એમસીક્યુ ઉપર રહેશે. મેન્સ એક્ઝામિનેશન કે જે રિટર્નમાં તમને લોકોને જોવા માટે મળશે. ચાલો, આ ઉપરાંત જે ઉમેદવાર પ્રિલિમિનરી એક્ઝામિનેશન પાસ કરશે તેમના ભાગ બેમાં બેસવા માટે લાયક ઠરેલા છે. તે ઉમેદવાર મેન્સ એક્ઝામિનેશન બંને પેપરોમાં ઉપસ્થિત રહેવું ફરજિયાત છે. ઉમેદવારો એટલે કે મેન્સ એક્ઝામિનેશન ભાગ બેના બંને પેપરો અથવા કોઈ એક પેપરમાં ઉપસ્થિત ન રહેલ હોય તો ઉમેદવારોને પસંદગી માટે ગેરલાયક ગણવામાં આવશે. આ ઉપરાંત પેપર એક જે ઓબ્જેક્ટિવ ટાઈપ રહેવાનું છે, જનરલ સ્ટડીઝ એકસો પચાસ માર્ક્સનું, બે કલાકનો સમયગાળો, zero point twenty five marks છે કે જે નેગેટિવ માર્ક્સ રહેશે. અભ્યાસક્રમ વિશે આપણે એક ડિટેલમાં વિડીયો છે કે જે મિત્રો લઈને આવીશું. આ ઉપરાંત મેન્સ એક્ઝામિનેશન જો વાતચીત કરવામાં આવે તો જે કન્ટેન્ટનું પેપર છે એ મિત્રો રહેશે ભાઈ કેટલા? સો માર્ક્સનું, ડ્યુરેશન છે ત્રણ કલાક. અકાઉન્ટન્સી એન્ડ ઓડિટિંગને લગતા જે છે વિષય એ પણ સો માર્ક્સનું રહેશે અને ત્રણ કલાકનો સમયગાળો છે કે જે મિત્રો અહીંયાથી જોવા માટે મળશે. શું છે સિલેબસ તેના ઉપર એક વખત ખાલી એક આછી એવી નજર છે કરી લઈએ અને એની પહેલાં યાદ રાખશો, પેપરમાં ભાઈ ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે. કેટલા કીધા ભાઈ સાહેબ? કટ ઓફ તમારું ફોર્ટી પર્સન્ટેજ તો ભાઈ તમારું એટલીસ્ટ હોવું જોઈએ મિનિમમ માર્ક્સ. ચાલો, પરીક્ષાના ગુણની પુનઃ ચકાસણી વગેરે, તો મુખ્ય પરીક્ષાના ગુણની પુનઃ ચકાસણી કરાવવા ઈચ્છતા ઉમેદવારો મુખ્ય પરીક્ષાના આખરી પરિણામ બાદ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવનાર સૂચનો ધ્યાનમાં લેવાના રહેશે. ઉત્તરવહીનું પુનઃ મૂલ્યાંકન ફેર તપાસણી કોઈપણ સંજોગોમાં કરવામાં આવશે નહીં. માત્ર ને માત્ર ગુણની પુનઃ ચકાસણી સિવાય ઉમેદવાર મેળવેલ ગુણ બાબતના કોઈ પણ વિવાદને મંડળ લક્ષમાં રહેશે નહીં. એટલે આખું પેપર ચેક ન થાય, પરંતુ જે પણ કંઈ તમારા માર્ક્સ છે એને જ એક વખત બી ધ્યાનમાં લેવામાં આવશે. ડન છે? ચાલો, સો આ હતું મિત્રો એક આછી એવી નજર કે જ્યાં આપણે ભાઈ ચર્ચા કરી કે ભાઈ શું છે શું નથી એ દરેક વસ્તુ વિશે. બેચ ક્યારે આવી રહી છે? તો ભાઈ બેચ આપણે આવી રહી છે, માનીને ચાલો કાં તો આજ સાંજે કાં તો કાલે, ઇન શોર્ટ મંડેથી બેચ છે આપણી સ્ટાર્ટ છે કે જે થઈ જશે, રાઈટ? મંડેથી આપણા રેગ્યુલર લેક્ચર્સ છે કે જે યુટ્યુબ પર બી ચાલુ થઈ જશે, સાથે ને સાથે આપણી જે બેચ છે એ બેચની અંદર બી આપણા જે લાઈવ લેક્ચર્સ છે એ રહ્યા મિત્રો મંડેથી ચાલુ થઈ જશે, સોમવારથી.
રાઈટ? સોમવાર અધરવાઇઝ મંગળવારથી ફાઇનલી સ્ટાર્ટ થઈ જશે. બેચની ફીસ વગેરે શું રહેશે તો એના માટે એક અલગથી આપણે એક વીડિયો છે કે જે મિત્રો બનાવીશું કે જ્યાં તમને જાણ કરવામાં આવશે. આ વીડિયો કાં તો આજે સાંજે આપણે લાઈવ લઈશું, અધરવાઇઝ કાલે ભાઈ રવિવાર છે તો કાલે આપણે આ વસ્તુને છે મિત્રો ધ્યાનમાં લેવાના છે. ડન છે ભૂમિકાબેન, પિયુષભાઈ? ચલો, તમારા કોઈ બીજા કોઈ પ્રશ્ન હોય તો મને જણાવશો, એ તો પછી આજનો લેક્ચર છે કે જેને મિત્રો આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ડન છે? બાકી બેચ છે કમિંગ સૂન છે, ઘણી બધી વસ્તુઓ છે સરપ્રાઈઝ જે તમને લોકોને આપવાના છે બેચની અંદર. ઘણી એવી બધી વસ્તુઓ છે કે mock test થઈ ગઈ, યુનિટ ટેસ્ટ રહી ગઈ, શું છે શું નથી સાહેબ, કંઈક રેકોર્ડેડ મળશે નહીં મળે, એડવાન્સ તૈયારી કરવી છે, એ દરેક વસ્તુ માટે ભાઈ book bird એકેડેમી છે કે જે તમારા માટે કંઈક નવીન કંઈક ખાસ આ વખતે લઈને આવી રહ્યું છે કે જેની અંદર આપણે શરૂઆતથી જ દરેક વસ્તુની તૈયારી છે કે જે મિત્રો કરવાના છે. સો જોડાયેલા રહેશો બુકબર્ડની સાથે ગાઈસ, ત્યાં સુધી all take care, good bye. કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ કમેન્ટ કરશો તો હું તમારા પ્રશ્નના જે બી જવાબ છે હું આપી દઈશ. ડન છે? ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી guys all take care, good bye.